જો આ કાચ છે, ઓલા ઝુમર ના આવતા મોટા મોટા. પેલા તો મને એવું લાગ્યું આ શું છે બધું, તડકો લાગે નો વરસાદ લાગે એવી છે ઝીણી એવી. તો કેટલી મસ્ત છે, નાના નાના વ્હીલ ને એવું બધું છે. ઇલેક્ટ્રિકની વસ્તુ છે આમાં તે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને વિડીયોની શરૂઆત છે અત્યારે કરી દીધી છે, 11:30 જેવું થઈ ગયું છે. અને ઉદયભાઈ અમારે આજે રજા છે તો ઘર પે છે. કેમ ઉદય, દેહમાં મજા આવી ગઈ હતી?
હમ.
હે, હજી થોડુંક રોકાણ થયું તો ઉદય બહુ મજા આવે કા?
હમ. હા.
પણ વેકેશન જાજુ હતું ને એવું છે કા?
5 દિવસનું હતું.
5 દિવસનું હતું, મળી ગયા. કાલે જવાનું ને પાછું હવે એવું છે કઈ. ઉદયભાઈ અત્યારે આજ તો ઘરે છે, રજા છે તે કાલ જવાનું હતું, આજે રજા છે. ચાલો રાંધવું છે આપણે, શું બનાવવું છે ખાવાનું? હે,
એમ મજા હોય.
જે બનાવવું હોય. સોળી પડી છે ફોલેલી, તો સોળી શાક કરી નાખવું છે. સોળીનું એવું પાક પડ્યું છે, સોળી શાક કરી નાખીએ. બપોર પછી મારે જવું છે સુરત, થોડું કામ છે તો કઈ લાવવું છે તારે?
હમ.
કઈ લાવવું છે તારે?
ક્યાં?
સુરત જવું છે મારે.
નહીં.
કઈ નથી લાવવું હવે, હું લાવ કા, દિવાળી વહી ગઈ. હાલો તો રાંધી નાખીએ. સોળીનું શાક કરવું છે. સોળી છે દાણા વાળી ફોલે લીલી સોળી છે. કુકરમાં મૂકી દઉં એટલે જલ્દી થઈ જાય. દેહમાંથી આવેલી છે કે નહીં છે. છે ને ફિલ્ટરની સાપ ખરાબ થઈ ગઈ છે, ઉદય ફેરવે છે. આ કાકાએ ટેપ લગાવી હતી તે દુની છે,
આ ખુલતું જ નહીં.
નથી ખુલતું. સિટીમાં કપડા સારા મળે નહીં? હું તો કહું છું સિટીમાં કપડા સારા મળે. આ બસ જોયું કેટલી શણગારેલી છે, રાજસ્થાન જાતી હોય એવું લાગે છે.
ફોન હાચીને લઈ.
કેવી શણગારેલી છે બસ, મને નવી લાગે છે. અને આ છે રેલવે સ્ટેશન સુરતનું. આ રેલવે સ્ટેશન છે આ બાજુ, અને આ બાજુ બસ સ્ટેશન કા? બસ સ્ટેશન આ બાજુ અંદર જ આવે કા? આ ગરનાળે થઈને આપણે જવાનું વરાછા, અહીંથી વરાછા આવે બધું. જો આ બસ મને ત્યાં ઘડીક બહુ ઓલી લાગી ગઈ, પહેલી વાર જોઈ મેં તો. ગરનાળા ત્યાં આપણે જવાનું. અમે ત્યાં આવી ગયા છીએ સિટીમાં આજે. તો આ બાજુ તો હજી છે થોડુંક ટ્રાફિક જેવું, બાકી આપણે વરાછામાં ખાવા અત્યારે ખાલી છે બધું. તો અત્યારે જો અમે આવી ગયા છીએ સુરત સિટીમાં. સિટીની રવિવારી જે ઓલી મોટા મોટી રવિવારી કહેવાય ને એવડી રવિવારીમાં. અને હવે અંદર જવાનું, અહીંથી અંદર જવાનું છે આપણે. તમામ વસ્તુ મળે તમને આમાં, ફોન હતી મળે કિલોના ભાવમાં. હવે શરૂ બજાર ઠેઠ સુધી બજાર છે, ઊભી કપડાની છે આ બજાર. ટ્રાફિક ઓછી છે અત્યારે, દિવાળી ઉપર લોકો બધા વેકેશનમાં વહી ગયા હોય કે નહીં માણસો બે, એટલે ઓછી છે, નકર આપણી વાળા એટલા હોય અહીંયા લેવા વાળા. આ બધું જેકેટ ને એવું છે બધું, બધી વસ્તુ અહીંયા મળી જાય છે. વાળ સ્ટ્રેટ કરવાના મશીન ને એવું બધું છે. પકડ પાના પેશા તમામ વસ્તુ મળી જાય અહીંયા. વાળ સેટ કરવાના મશીન ને એવું બધું છે. લાકડાની બધી વસ્તુ છે. બહુ બજાર મોટી છે નહીં. આ તવા છે, ઢોસાનો તવો છે. મોજા 30ની 3 જોડી. આમ જો આ શોર્ટ મોજા, એનું શું છે? એ મોજાનું શું છે? જો આ કાચ છે, ઓલા ઝુમર ના આવતા મોટા મોટા.
जवाबदारी लूंगा नहीं काज किया।
જો પેલા તો મને એવું લાગ્યું આ શું છે બધું.
उनको क्या कह रहा
બધા જો ઓલા હીરાના ઘાટ ન કરેલા હોય એવી રીતના ઘાટ ઓલા કરેલા છે. બધામાં એમ છે. હાલ્યો મૂકી દો તો. નાનામાં ગોળમાં
ना, मैं फालके पे बांध।
કસરતના ઓલા છે, જો કસરત કરવાના વજન ને
आगले ना इधर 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 चाप ना इधर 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 इधर।
બેટરી ને એવું બધું છે.
આ સોફા આ બાજુ છે. આ બધા એમાં પાના બધા મળી રહ્યો. જો ને એવું બધું છે. કોઈને ટોફી પણ ખરીદવી હોય ને તો એ પણ મળે. જો આપણને ન મળે ને તો આપણે ખરીદી પણ એકવી એવું છે બધી. જો બધી વસ્તુ મળે. સાયકલો છે આ બાજુ બધી, નાની સાયકલ ને મોટી સાયકલ ને બધી સાયકલો છે આ બાજુ. ઇલેક્ટ્રિકની જ વસ્તુ છે આ બાજુ. જો બધી સાઉન્ડ સિસ્ટમ છે અહીંયા બધી, ચાર્જર ને તમામ વસ્તુ છે બધી, ઇસ્ત્રી ને એવું બધું ઇલેક્ટ્રિકની વસ્તુ છે આમાં તે. સંજય વ્લોગ
क्या लगा चाले अपनी लोग बना देगा रविवार को। थोड़ा संभालना, पेट पकड़ना है।
વગાડે છે.
हालांकि कुछ आना नहीं है तो।
સાયકલ કેટલી મસ્ત છે આમ જો, નાની એવી, નાના છોકરાને નો તડકો લાગે નો વરસાદ લાગે એવી છે, ઝીણી એવી. જો કેટલી મસ્ત છે, નાના નાના વ્હીલ ને એવું બધું છે. અને પકડ પાના નામ છે, બધી લોખંડની વસ્તુ છે, આકળું ને બધી વસ્તુ.